સુપ્રસિદ્ધ કલાકાર અને ગાયિકા માર્ગી પટેલે અબતક મીડિયા હાઉસની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન અબતકના મેનેજિંગ તંત્રી સતીશકુમાર મહેતા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે રાજકોટ હંમેશા મારું ફેવરિટ રહ્યું છે. આગામી Abtak Surabhi Mirchi rock and Dhol રાસોત્સવ અંગે તેમણે જણાવ્યું કે માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમમાં યોજાનારા આ મહોત્સવ ખેલૈયાઓ માટે એક અનોખો અને યાદગાર અનુભવ બની રહેશે. આ ભવ્ય આયોજનમાં વિશાળ ગ્રાઉન્ડ, અદ્યતન સાઉન્ડ સિસ્ટમ, આકર્ષક ફ્લડ લાઇટિંગ, વિશાળ પાર્કિંગ અને બેઠક વ્યવસ્થા જેવી સુવિધાઓ છે. તેમણે ઉમેર્યું કે વિજયભાઈ વાળા દ્વારા કરાયેલું મજબૂત અને શ્રેષ્ઠ આયોજન આ કાર્યક્રમને વધુ સફળ બનાવશે.
બેન, ખાસ તો રાજકોટ કહેવાય, રંગીલું રાજકોટ છે અને અહીંના પ્રેક્ષકો કયો, ખેલૈયાઓ કયો, એ એને કંઈક કલાનો સેન્સ પણ છે. તો રાજકોટમાં તમે ખાસ શું અલગ આપણે પીરસશો રાજકોટની પ્રજાને, રંગીલા રાજકોટની?
અહીંયાનું ક્રાઉડ તો હું તમને મેં પહેલાં પણ કહ્યું કે મને બહુ જ ગમે છે કે કંઈ પણ નવું લાઈન, અત્યારે જે આ બે લાઈન ગાઈ મેં, એકદમ નવી જ છે અને મેં ફર્સ્ટ ટાઈમ હું પરફોર્મ પણ કાલે જ કરીશ. તો શું છે કે જલ્દી ક્રાઉડ એક્સેપ્ટ કરી લે છે.
રાઈટ,
એવા ઘણા ગીતો છે, પણ હું ત્યાં ગઈશ ને એનો ચામ જ કંઈક અલગ હશે, તો હું તમને ત્યાં સંભળાવવા માંગીશ.
બરાબર બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં. બેન, તમે કાલે આવ્યા અને ગ્રાઉન્ડનો માહોલ, વ્યવસ્થા તમને કેવી લાગી ને તમે ખાસ તો ખેલૈયાઓને ખેલવવાનો છો, તમે એને કહેવાય કે એના પગને સ્થિર નહીં થવા દો, બધાને દોડતા કરી દેશો, તો એવું શું શું લાગ્યું તમને ત્યાં ગ્રાઉન્ડ ઉપર કે અબતક સુરભી રાસોત્સવમાં તમને ખાસી દેખાડું?
પહેલાં તો દરેક ગ્રાઉન્ડમાં મેં આગળ પણ કહ્યું કે બહુ વિશાળ ગ્રાઉન્ડ છે. સિટિંગ અરેન્જમેન્ટ જે કહીએ બહુ સરસ, બધાને દરેક ખૂણે ક્રાઉડ બેઠું હશે ને એને બહુ સરસ દેખાશે કે કોઈને આમ કે આમ ફરીને નહીં જોવું પડે. અને બીજું એ કે ગ્રાઉન્ડમાં વ્યવસ્થા એટલી સારી છે, વિજયભાઈએ ખૂબ સારું આયોજન કર્યું છે. ઘણા ગ્રાઉન્ડમાં એવું થતું હોય કે એટલું બધું પબ્લિક ભેગું થઈ જાય, અત્યારે ભલે પાસીસ કદાચ થોડા ઓછા વેચાયા હોય પણ વન ડેના પાસીસ આપણા ત્યાં વધારે કરન્ટલી વધારે જતા હોય છે આપણા પાસીસ,
બરાબર છે. હા, જનરલી રાજકોટમાં એવું છે કે ખેલૈયાઓ છે ને એ અમુક એવા છે જે લોકોને અલગ અલગ જગ્યાએ માહોલ માણવો છે, એટલે એ વન ડેના પાસ વધારે અથવા 3 ડેના પાસ વધારે પ્રિફર.
તો ડેલી પાસીસનું સેલિંગ આપણું વધારે હોય.
Yes yes.
તો એ જ્યારે જ્યારે અમે ઘણા ગ્રાઉન્ડમાં કામ કરીએ છીએ ને તો ખીચડો થઈ જાય કે લોકો અથડાતા હોય.
હમ હમ
આમાં કેવું છે કે જે ટ્રેડિશનલ જે ગરબા ક્લાસીસ કરીને આવે છે એ લોકો સ્પેસિયસ માંગતા હોય કે સ્પેસ જોઈતી હોય, તો એ લોકોને એટલી સ્પેસ બધે નથી મળતી.
રાઈટ.
આપણે જે ગ્રાઉન્ડ લીધું છે કે જે ક્રિકેટ ગ્રાઉન્ડ, એમાં એટલું વિશાળ છે કે દરેક ખેલૈયાઓને કોઈ સાથે અથડાવવું જ નહીં પડે. પહેલાં તો કે એ લોકોને પ્રોપર રમવાની જગ્યા મળશે.
એક લાઇટિંગ અને સ્ટેજ અને ઓર્કેસ્ટ્રા, રિધમિસ્ટ, એ તમને કેવો અનુભવ થયો? કાલનો એક્સપિરિયન્સ તમારો કેવો રહ્યો?
બહુ સરસ લાઇટિંગ તો બહુ જ સરસ લાગતું હતું અને આજે એલઈડી લાગશે એટલે ઓર ચાર ચાંદ લાગી જશે. અને રિધમિસ્ટની વાત કરું તો મેં ગયા વર્ષે પણ આ છોકરાઓ સાથે, આ જ ટીમ હતી મારી સાથે, તો મારું ને એમનું અન્ડરસ્ટેન્ડિંગ ખૂબ સારું છે.
ટ્યુનિંગ સારું છે.
યસ, એટલે બધું જ આયોજન ખૂબ સરસ છે.
મૃદુલ કોસ એ કહેવાય કે એક અલગ ટાઈપનો વર્સેટાઇલ સિંગર અને તમારું કેમ કે ફ્યુઝન, આપણી પ્રજાને ફ્યુઝન વધારે ગમે છે કે બે અલગ વોઇસ, એક અલગ પ્રેઝન્ટેશન, એ કેવું પ્રેક્ષકોને, ખાસ કરીને ખેલૈયાઓને તમારું બેનું ફ્યુઝન કેવું લાગશે?
અમે ચોક્કસ એવો પ્રયત્ન કરીશું, કારણ કે હું ને ભાઈ પહેલી વાર મળ્યા છે અને ભાઈ ટોટલી હિન્દી ગાય છે, તો ભાઈનું હિન્દી કલેક્શન ખૂબ સારું છે, ટોન ક્વોલિટી બહુ સારી છે અને સમજશક્તિથી પરફોર્મ પણ બહુ સારું કરે છે.
જી હા, રાઈટ,
તો અમે એવો પ્રયત્ન કરીશું કે બંને મળીને એ જે હિન્દી ગાય છે એમની સાથે હું પણ હિન્દી ગાઈ અને સિક્સ સ્ટેપમાં આપણે પબ્લિકને ઓર મજા કરાવીએ.
સરસ, બરાબર બરાબર. અને માતાજીના ગરબા એ વિના તો આપણા બધા ગરબા અધૂરા જ કહેવાય. તો માતાજીના ગરબા ખાસ કોઈ તમે કોઈ ટિપિકલ એવું કોઈ પ્રિપેર કર્યા છે કે જે આ વખતે રાજકોટના ખેલૈયાઓને એવા માતાજીના ગરબા પ્રેઝન્ટ થશે કે લોકોને ગમશે?
ઘણા બધા ગીતો છે જે આપણે નવા તૈયાર મેં કર્યા છે અને આપણે પરફોર્મ પણ કરીશું.
જી, બરાબર,
પણ એક ટ્રેન્ડિંગ ગીત બહુ લોકોએ રીલ્સ બનાવી હતી, ભુવા પાણી કરવા ગયા હતા ભુવા મારા, એ માતાજીનું એક સરસ આ લોકો ટીમલી લઈને આવ્યા હતા.
હા, બરાબર
તો કાલે મેં એ ગાયું ને તો પબ્લિકને જેટલા પણ ખેલૈયા હતા એમને ખૂબ મજા આવતી હતી.
બરાબર.
તો એવા ગીતો આપણે નવા પણ પબ્લિક સામે રજૂ કરીશું.
એક બેન, તમારી પાસે એક સ્પેશિયલ ઉત્તર ગુજરાતનો લહેકો છે, એ અહીંના લોકો મિસ કરે છે.
હા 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 હા
આ વખતે ઉત્તર ગુજરાતનો લહેકો કેવો આપશો? ખાસ તો અમારા દર્શકોને ખાસ થઈ જવું જોઈએ કે આ વખતે મારે ખરેખર ઉત્તર ગુજરાતનો લહેકો જાણવો હોય, માણવો હોય તો મારે અબતક સુરભીમાં જ જવું પડશે.
હા. ઉત્તર ગુજરાત કેવું છે કે આપણે અહીંયા કૃષ્ણ કહીએ છીએ ને ઉત્તર ગુજરાતમાં કોનુડો કહેવાય છે, બરાબર? એટલે કાનુડો પણ કોનુડો એમ કે કોનુડો ઝીલવા હેંડ્યો રે.
હા, બેન, સરસ એવું એક તમારું ગમતું ઉત્તર ગુજરાતનું એવું લોકોને મજા કરી દે એક કાદી લઈને તમે આપો.
એ જ કહું છું કે કોનુડો ઝીલવા હેંડ્યો રે, ગોપીયું ચડે પડી રે, કોના મારા ડાયા થાજે રે, આજનો દાડો રેવા દેજે રે, કોના મારા ડાયા થાજે રે, આજનો દાડો રેવા દેજે રે, ગમર ઘાઘરા વાળી રે, કોનુડાની વહુ રૂપાળી રે.
જી,
તો આવા ઘણા જે ઉત્તર ગુજરાતના ગીતો છે અને મારું તો ગમતું ઝોનર છે ઉત્તર ગુજરાત, એટલે એમાં તો હું ક્યાંય કચાશ નહીં છોડું.
રાઈટ, એટલે બરાબર.
દરેક દર્શક મિત્રોને હું મેસેજ પહોંચાડવા માગું છું કે ખૂબ સારું આયોજન છે. અમે રિહર્સલમાં મળ્યા, ખૂબ વિશાળ ગ્રાઉન્ડ. તમે રમવાવાળા ખેલૈયાઓને તો ખૂબ મજા આવવાની છે, પણ જે બેસશે ને એ દર્શક મિત્રોને પણ જોવાની ખૂબ મજા આવશે. તો હું તમને મજા કરાવવા માટે આ એકદમ રેડી છું અને હું તૈયાર છું. હું દરેક દર્શક મિત્રોને વિનંતી કરીશ કે આપ જલ્દીથી આપના પાસીસ કલેક્ટ કરો અને આવો, ખૂબ મજા કરીએ 10 દિવસ અને ખૂબ આનંદ કરીએ.